સાહેબ વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરનાર મહારાષ્ટ્રના કથાકાર સામે ગુનો નોંધવા વાંકાનેર પોલીસમાં અરજી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મહારાષ્ટ્રના કથાકાર રામગીરી મહારાજ દ્વારા પોતાની કીર્તન સભા દરમિયાન ઇસ્લામ ધર્મના મહાન પયગંબર સાહેબ તથા ઇસ્લામ ધર્મ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરતો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોય, જેનાથી સમસ્ત મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાતા આ બાબતે આજરોજ મંગળવારે સાંજે 5 વાગ્યે ફરિયાદી આબિદ હુસેન શેરસિયા દ્વારા વાંકાનેર સિટી પોલીસ મથકમાં તથા ફરિયાદી ડોક્ટર રૂકમુદ્દીન માથકિયા દ્વારા વાંકાનેર તાલુકા પોલીસમાં ફરિયાદ અરજી આપી આરોપી સામે તાત્કાલિક પોલીસની સત્તા મુજબ 0 નંબરથી ફરિયાદ નોંધવા માંગ કરી છે.
હું આબિદ શેરસિયા. આજ રોજ અમારા આકા મોહમ્મદ મુસ્તફા આખરી નબીના વિરુદ્ધમાં ગુસ્તાખી કરવા બદલ સિટી પોલીસ સ્ટેશનમાં મહારાષ્ટ્રના કથાકાર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસમાં ફરિયાદ દાખલ કરી અને આ બાબતે રજૂઆત કરી.
મારું નામ રૂકમુદ્દીન માથકિયા છે. આજરોજ વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનમાં અલ્લાહના મહાન નબી, આખરી નબી મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં ગુસ્તાખી કરનાર ગંગારામ વિરુદ્ધ પોલીસ દાખલમાં અરજી દાખલ કરી છે. 0 નંબરની ફરિયાદ દાખલ કરવા માટે વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનમાં મેં અરજી કરેલ છે. અમારી અરજી ઉપરથી પોલીસ ફરિયાદ દાખલ કરે અને કથાકાર વિરુદ્ધ યોગ્ય પગલાં લઈ દુનિયાના અસંખ્ય મુસ્લિમોની જે લાગણી દુભાણી છે એના વિરુદ્ધ સરકાર પગલાં લે અને ભવિષ્યમાં આવા પણ કોઈ પણ ધર્મ કે કોઈ પણ ધર્મગુરુ વિરુદ્ધ કોઈ સ્ટેટમેન્ટ ના આપે અને દેશની કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એવી નમ્ર અપીલ. જય હિન્દ.